ઓ મારા રણુજાના રણુજાના રામા પીર, રણુજાના રામા પીર, રણુજાના રામા પીર, રણુજાના રામા પીર. રામા કહું કે રામદેવ. લીલા ને જે પાઠ પધારો મારા રણુજાના રામદેવ. રાજુભાઈ એમના તરફથી પાંચસો ને રૂપિયો મારા હિન્દુ વાકોને નેજો ચડાવે છે. બધા કાનપર વાળો હિન્દુઓ પીર સાહેબ, ધન્યવાદ. એ જાજુ કે મારો ભાલાવાળો ધણી હિન્દુઓ પીર. એ બાર બીજના પાટ મંડાવ્યા પીરું, બાર બીજના પાટ મંડાવ્યા. એ બાર બીજના પાટ મંડાવ્યા પીરું, બાર બીજના પાટ મંડાવ્યા. એ બાર બીજે પાટ પધારો મારા રણુજાના રામદેવ. બાર બીજે પાટે પધારો મારા રણુજાના રામદેવ.
ઈ બાર બીજનો ધણી હિન્દુઓ પીર સાહેબ, મારો ને તમારો ઠાકર. કારણ કે સાહેબ આના ભરોસે જે જે જીવે છે ને, આના ભરોસે જે જે જીવે છે ને એને દુનિયાની માલમાં મારો ને તમારો ઠાકર બાર બીજનો ધણી એમ કે સાહેબ કડવો કાંટો વાગવાનો દોષ. અને સાહેબ જીવન જ એના નામે જેને કરી દીધું છે સાહેબ, કે જે કરે એ અમારો ભાલાવાળો ધણી હિન્દુઓ પીર કરે, અમારો ઠાકર કરે સાહેબ. એટલા માટે એક ભાવ મને ગમે છે, બે કડી સાહેબ ભાવથી જ્યારે તાળીનો દાગ મજા આવે તો આપજો સાહેબ બધા ભાવથી. એ જેવારે લખજે લેખ પીરજી લખજે તારા હાથે, એ જેવારે લખજે લેખ પીરજી લખજે તારા હાથે, અમે રે છોડી દીધું જીવન તારી માથે. એ જેવારે લખજે લેખ પીરજી લખજે તારા હાથે, વાર લખજે લેખ પીરજી લખજે તારા હાથે, અમે રે છોડી દીધું રામા પીરની માથે.
અરે બાપ, એક નાના મંડળનો હું ભાથીજી આગેવાન બોલું બાપ.
જે હોય દાદા ભાથીજી બોલો. આ દાદા હા, જે હોય તમારા નામની જે હોય. આ ઈ બાર બીજનો ધણી હિન્દુઓ પીર મારો ને તમારો ઠાકર રમતો હોય ત્યારે એ કાળા માથાનો માનવી બાપા બદલાય વાતે વાતે, એ કાળા માથાનો માનવી બાપા બદલાય વાતે વાતે, સતનો દીવો કાયમ બળે હિંદવા પીરના નામે. જે હોય મારો હનુમાનજી મહારાજ બોલો, દાદાના ભાવથી યાદ કરતા. એકાને કુંડળ જેથી હાથમાં ગદા ગદા, કાને કુંડળ હાથમાં ગદા, બોલો મારો બળિયો જોધો લઈ બજરંગી વીર. એ પણ બોલ્યા જાવા રે જાવા બાપા જદી લંકાની માલિપા. એ મારો બહલિયો જોધો બજરંગી હનુમાન. વિઠ્ઠલવાડી રામદેવપીર બાબા મિત્ર મંડળ નાનું મંડળ એમના તરફથી એકસો ને રૂપિયા આપી હિન્દુ આપીને જો સડાવે. ધન્યવાદ. જય હનુમાન જય હનુમાન, તમે રામજીના કામ કર્યા જય હનુમાન. જય હનુમાન જય હનુમાન, તમે રામજીના કામ કર્યા જય હનુમાન. જય હનુમાન જય હનુમાન, તમે લંકાવાળી સીતા લાવ્યા જય હનુમાન. જય હનુમાન જય હનુમાન, તમે રામજીના કામ કર્યા જય હનુમાન.
જે હોય જે હોય જે. હા દાદા, હા. જહો જહો જહો, મારો બાર બીજનો ધણી હિન્દુઓ પીર ભલો. જો કોઈ મારો બળિયો જુદો હનુમાનજી મહારાજ બોલો. રામદેવપીર બાપા, બાળ રામદેવપીર બાપા મિત્ર મંડળ અમારે વર્તે જેમના તરફથી એકસો એક રૂપિયા આપીને હિન્દુ પીરને નીજો સડાવે સાહેબ. બધા તાળીના દાગથી મારો ભાલાવાળો ધણી આઠે પર આનંદ કરાવે. જો કોઈ, કારણ કે સાહેબ આજ જે અર્થે બેઠા છે બાર બીજનો ધણી હિન્દુ પીર બાપા અને એના મંદિરના કાર્ય માટે બેઠા છે. કદાચ કોઈને ઊભું થઈને આવવામાં અગવડતા પડતી હોય તો સામે ગેટની બાજુમાં ટેબલ પણ મૂક્યું છે. કોઈની ઈચ્છા હોય કે પાંચ પછી બધા હો રામદેવપીર બાપાનું મંદિર બને છે ને એની મેલ પર લખાવા છે, તો એ ત્યાં ટેબલે પણ લખાવી શકો છો. ગૂગલ પ્લે નંબર પણ ત્યાં આપેલો છે, એકાઉન્ટ નંબર, એમાં પણ ડાયરેક્ટ આપી શકો છો અને સ્ટેજે પણ બોલાવી શકો છો. એટલે ઠાકરની હાજરી છે. મારા ને તમારા ઠાકરની હાજરી હોય સાહેબ. અને હાવ એવું નથી સાહેબ કે પૈસા જ દેવા. અત્યારે મંદિરનું કામ છે સાહેબ, રેતી, સિમેન્ટ, કપસી, ઈટ, મંદિરના કાર્ય માટે તમને મજા આવી દઈ શકો છો. કારણ કે બાર બીજના ધણી હિન્દવા પીર બાપાનું મંદિર બની રહ્યું છે ને એની માલપા રોકડ રકમ આપી પણ જરૂરી નથી, પણ તમને મજા આવે તો કદાચ એમ થાય કે પાંચ દસ ઠેલી કે પંદર ઠેલી સિમેન્ટ દેવી છે, એકાદું ટ્રેક્ટર રેતીનું દેવું છે, ઈટું દેવી છે, તો એ દઈ શકો છો સાહેબ. આમાં ટેબલે પણ લખાવી શકો છો અને સ્ટેજે પણ બોલાવી શકો છો ભાવથી. એ મને લાગી તમારી ધૂન પીર રામા રે રામા, મને લાગી તમારી ધૂન પીર રામા રે રામા.
હે રામા રે રામા પીર રણુજા વાળા, રામા રે રામા પીર રણુજા વાળા, મને લાગી તમારી ધૂન પીર રામા રે રામા. હે રામા રે રામા પીર રણુજા વાળા, રામા રે રામા પીર રણુજા વાળા, મન લાગી તમારી ધૂન પીર રામા રે રામા. મારા રામા દાની તારો મહિમા ઘણો, વારે આવો, એ વારે આવો, એ વારે આવો, એ મારી ડૂબતી ના વાડિયા તારો.
એ મારા રામા ધણી તારો મહિમા ઘણો, વારે આવો, એ વારે આવો, એ વારે આવો, એ મારી ડૂબતી ના વાડિયાન તારો. એ પેલો પેલો પડતો પીરે પારણિયામાં પૂર્યો. એ પેલો પેલો પડતો પીરે પારણિયામાં પૂર્યો. પ્રેમથી બોલો રામદેવ પીર મહારાજની. જો હોય યોગિતાબેન પરેશભાઈ પાંચસો ને એક રૂપિયો અત્યારે હાલ લાઈવ જુનાગઢ થી જોઈ રહ્યા છે યુટ્યુબ પર, એમના તરફથી પાંચસો ને એક રૂપિયો યોગિતાબેન તરફથી બાર બીજના ધણીનો બધા ધન્યવાદ. શૈલાનું માવતર ચામુંડા ગ્રુપ એમના તરફથી બસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયામાં શૈલાનું માવતર ચામુંડા કાળક્યાનું વધાવે છે. બધા જોરદાર તાળીના દાગથી ધન્યવાદ. જે કોઈ બે જાઓ બધા હવે ઊભા છો બધાને વિનંતી કરી સાહેબ, જ્યાં જગ્યા મળે ને મારો બાપલ્યો બે જાઓ. બસો ને રૂપિયો રામ ભરોસો વધાવો તાળીના દાગથી ધર્માર્થ. આવો બીજા ભુવત દાવો.